સુરતની વરાછા પોલીસે માલધારીના વેશમાં રાજસ્થાનમાં ગુપ્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં વરાછા પોલીસ દ્વારા તારીખ 17/6/2025ના એક આંગડિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી બસમાંથી હીરા તેમજ સોનાના ઘરેણાની ચોરી કરી હતી. ત્યારબાદ આરોપીઓ વતન રાજસ્થાન નાસી ગયા હતા. આરોપીને દબોચી લેવા માટે પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી હતી. વરાછા પોલીસની એક ટીમ રાજસ્થાન ખાતે તપાસ અર્થે નીકળી હતી. 17 દિવસ સુધી રાજસ્થાનમાં રહી ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ હતી. ત્યારબાદ ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમજ વેશ પલટો કર્યો. ત્યારબાદ આરોપી બલવંત ઉર્ફે બલ્લુ જેઓને ઝાલોર ખાતેથી તેમજ ભવાનીસિંહ ઉર્ફે ભમાશા જેઓની જોધપુર ખાતેથી દબોચી લીધા હતા. બંને આરોપીઓ રાજસ્થાનમાં પણ ઘણા ગુના કરી ચૂક્યા હોય, રાજસ્થાનના પણ ચોરી લૂંટના ગુનામાં નાસ્તા ફરતા હોવા છતાં તેને પકડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે આશરે 15 લાખના હીરા તેમજ સોનાના દાગીનાનો ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.